પાછળ તમને દેખાતું હોય છે mocha બસ સ્ટેન્ડ, ત્યાંથી આપણે આગળ નીકળી ગયા છે અને હવે આગળ જઈએ છીએ, કેમ કે આગળ આપણે જે નિશાન છે એનો રસ્તો આગળ આવે છે. હું દાંત કાઢ મોજમાં લાગે. અને જો આ રહ્યો સામે છે સર્વિસ રોડ, અને જો આ સામે તમને ધજાયું દેખાતી હશે, દુકાન છે જ્યાં પાણાને પડ્યા છે ત્યાં આગળ, ત્યાંથી આપણે રસ્તો જાય છે, તો ત્યાંથી આપણે જવાનું છે. અને જો અહીંયા ગોરસેરનો બોર્ડ છે, આગળ ગોરસેર ગામ આવ્યું, આપણે જવાનું છે આ બાજુ. જો અહીંયાથી આ દિવાલ છે ને એની પાસેથી જ રસ્તો જાય છે. જો આ સામે હાઈવે છે અને આ છે રસ્તો. થોડાક સમય માટે જે માઇક છે એને ચાર્જમાં મૂકી દઈએ, કેમ કે જ્યારે પાછલો વિડીયો આપણે ફઈનો બનાવ્યો એમાં એનું થોડુંક ચાર્જિંગ વધુ વપરાઈ ગયું છે, એટલે થોડી વખત ચાર્જિંગમાં મૂકી દઈએ. અને આપણે રસ્તો પણ હજી ઘણો છે, તો ત્યાં સુધીમાં ચાર્જિંગ થઈ જાય એટલે પછી આપણે આગળ ઉપયોગ કરી શકીએ. તો ફાઇનલી જો આપણે પહોંચી ગયા છે, સામે મંદિર દેખાય છે અને કબૂતરો ઉડે છે, કઘોડા. તો જો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ, જ્યાં કબૂતરો ઘૂમરા મારે છે. જો આ સામે તમને આ ઓરડી જેવું બનાવેલું લાગે છે ને, એ પોલીસ ચોકી છે. આપણે તમને ખબર હોય તો જ્યારે પહેલો વિડીયો બનાવ્યો હતો ત્યારે અહીંયા જ આવ્યા હતા. અંદર આપણે દર્શન કરવા જાશું, પણ ત્યાં તમને વીરડો બતાવું. આ વીરડેથી આપણે પાણી પીધું હતું અને જે આ જગ્યા છે ત્યાં આપણે બેસીને છેલ્લે વિડીયોને એન્ડ કર્યો હતો. ત્યાં થોડી વાર આપણે પોરો ખાધો હતો. અને આપણે જવાનું છે જે સામે તમને દેખાય છે ઘર જેવું, ત્યાં જવાનું છે. એ જૂનું સ્મશાન છે. તો પહેલાં આપણે દર્શન કરી આવીએ અહીંયા માતાજીના. હવે આપણે એના ઘઘુડા સિવાય અહીંયા લગભગ અત્યારે કોઈ લાગતું નથી. આ છે ત્રિશુલ. અહીંયા નારિયેળ તમે વધારી શકો. સામે હવનકુંડ છે. જય મા નાગબાઈ. નાગબાઈ માનું મંદિર છે, બનેલું છે છવ્વીસ એક બે હજાર પંદરના રોજ, નકલંગ ધામ.
જય મા નાગબાઈ. પછી એક્ઝેક્ટ બાજુમાં મંદિર છે હનુમાન દાદાનું. જય હનુમાન દાદા. અને તમને ખ્યાલ હોય, જો પેલો વિડીયો મારો જોયો હોય ફર્સ્ટ વ્લોગ, તો ખ્યાલ જ હશે કે આપણે અહીંયાથી એક સીન લીધો હતો, ત્યાં પાછળથી બહુ મસ્ત વ્યૂ આવે દરિયાનો અહીંથી. આ મારી જગ્યા જ ફેવરેટ છે, પણ આ જગ્યામાં કઈ જગ્યા ફેવરેટ છે ને એ હું તમને આગળ બતાવીશ ને આપણે જવાના જ છીએ. અહીં એક તકલીફ એ રહેશે કે પવન આવશે ને એટલે ઘણું ખરું અવાજમાં થોડોક પ્રોબ્લેમ વધી જશે, એટલે પણ થોડુંક જતું કરજો. અને સારું હાલો, હવે આપણે જેમ હું તમને મારી ફેવરેટ જગ્યા કહું છું ત્યાં આપણે જઈએ. એક તો આ જે રેતી છે ને વેરું, હાલવામાં મહેનત વધી બહુ જાય અને ગાળો એટલો કપાય નહીં, કેમ કે પગ એકદમ ખૂદતા જાય અને લસરે. એટલે જેટલું આપણે રોડ ઉપર અંતર કાપી શકીએ ને એનું પચાસ ટકા થઈ જાય. તો જો અહીંયા આપણે આ છે જૂનું સ્મશાન અને ત્યાં આવ્યા છે પાછળ, જો તમને મંદિર દેખાતું હશે, સામે મંદિર છે. અને અહીંયા બહુ એટલા બધા કોઈ લોકો લગભગ આવતા નથી, વધુ પડતા લોકો આવે ને એ મંદિરને પાછળના ભાગમાં જે છે ને ત્યાં આવતા હોય. અહીંયા બહુ કોઈ લોકો આવતા નથી અને અહીંયા થોડુંક મજા આવે છે, અહીંયા થોડીક વધારે શાંતિ મળે છે. બાકી સામે જોવો પવન ચક્કીઓ ફરે છે અને આ બાજુ દરિયો એકદમ ગાંડો થયો છે. અને સામે કદાચ જો આમાં દેખાતા હોય તો નાની નાની હોડીઓ છે, કેટલી બધી છે. મારી ફઈ પાસે આપણે ગયા હતા જે ગયા વિડીયોમાં, તો એની એક અહીંયા માનતા કરી હતી મારી બાબતમાં, અને એ હું તમને મારી એક આગળની સિરીઝ છે એમાં એ વસ્તુ આવશે. અત્યારે હું તમને ખાલી થોડું ઘણું કહી દઉં કે મારા જન્મ માટેની માનતા કરેલી હતી, તો એ અહીંયા કરેલી હતી અને દરિયાદેવ પાસે જ કરેલી હતી. એ એક યાદ આને હારે જોડાયેલી છે મારી. અને આમે પણ મને દરિયા જેટલી જગ્યાએ હું દરિયાના કાંઠે ગયો છું, સૌથી વધારે મને મજા આ જગ્યાએ આવે. અહીંયા એકદમ શાંતિ અને કોઈ એટલી બધી ટ્રાફિક ના હોય, આમે શાંતિ અને કુદરતી આ જગ્યાએ બહુ મજા આવે છે. હું ઘણી વખત આવું છું અને જ્યારે રિલેક્સ થવું હોય એકદમ, ક્યારેક એવું થાય કે ભાઈ આપણે ક્યાંક જવું છે, તો હું અહીંયા આવું છું. મારી પહેલી ચોઈસ આ જગ્યાની જ હોય છે કે અહીંયા આવવું અને અહીંયા થોડોક સમય વિતાવવું, ખાસ કરીને કાંઠે બેસીને આરામથી દરિયાને જોવાનું.
અને સામે જુઓ ત્રણ કૂતરાઓની મોજ ધોળ્યા જાય, ચોથું આવ્યું. દરિયાના મોજા સામે ધોળ્યા જાય, હવે મોજું આવે છે, હવે શું થાય એનું. અને એનાથી આગળ જો તમને દેખાતું હોય ને તો આ જગ્યાએ પક્ષીઓનું આખું ટોળું બેઠું છે, વિદેશી પક્ષીઓનું. બાકી દરિયામાં થોડો કરંટ તો લાગે જ છે. જો મોજા, જો ફોજ આવે છે ચારે ચારની આ બાજુ. આવી ખબર નહોતી, નકર કાંઈક લઈ આવત. એ કાંઈક સંશોધન માટે નીકળ્યા છે. જોજો એ કંઈક ઊંઘે છે, એટલે જાંચ પડતાલ માટે નીકળ્યા છે ચારે. શું હાલે દોસ્તો? હે, જો આ ભેખડું દેખાય છે, અહીંયા પાણી ભરાયેલ છે કેટલીક જગ્યાએ, જેમાં નાના જીવ જંતુઓ, જો નાની નાની માછલીઓ છે. અને અહીંયાથી જે સીન આવે ખરેખર કાંઈ ઘટે નહીં. જો અહીંયા કેવું પાણી ભરાયેલું છે. બાકી જો આ દરિયાની લહેરો આપણે ઉપરથી જોઈએ ને તો એવું લાગે કે જાણે સફેદ રંગનો પડદો હોય એ જમીન ઉપર કેમ લહેરાતો હોય એવું લાગે. જ્યાં મોજા આવે બહુ જોરદાર નજારો છે. હવે જો ગાંડો થયો છે હાચો, જો કેવડા મોજા આવે છે. હવે મોજાની સાઈઝ વધતી જાય છે. જો પાછળથી એક મોજું ઉછળે છે. હવે કરંટમાં થોડોક વધી ગયો, જ્યારે આપણે આવ્યા ત્યારે એટલો કરંટ નતો, અત્યારે વધી ગયો છે.
આપણે ચિત્રો બનાવતા હોય, ફોટા પાડતા હોય, વિડીયા બનાવતા હોય, પણ એ બની જાય, વિડીયા છે, ફોટા છે, એ બધું આખું વાસી કહેવાય એક રીતે જોઈએ તો ચિત્ર ને બધું, કેમ કે એક બની ગયું છે, એનો સમય હતો. અને જે વર્તમાન છે એ જ ખરેખર જીવંત ચિત્ર, આપણે જીવંત ચિત્ર કહી શકીએ, કેમ કે એને આપણે સ્પર્શ કરી શકીએ, એને મહેસૂસ કરી શકીએ, એનો અનુભવ કરી શકીએ અને એમાં જીવી પણ શકીએ. એટલે જે વર્તમાનની જે સમય છે, વર્તમાનની જે સેકન્ડો પળો છે, એના જેવું જીવંત ચિત્ર, જીવંત જ ચિત્ર છે અને એના જેવું જીવંત ચિત્ર બને જ નહીં. કોઈ કહે કે આ ભાઈ આપણે ચિત્ર બનાવ્યું છે, એકદમ જીવંત લાગે છે, હશે, પણ આના જેટલું જીવંત ચિત્ર તો બની જ ના શકે. એ તમે પણ અનુભવ કર્યો હોય છે મારી જેમ. તો જો આ પાછળ આ લેરો જાય છે, એનો હું અત્યારે જે અનુભવ કરું છું, એ જે ફિલિંગ્સ છે એ ચિત્રોમાંથી અથવા તો આ વિડીયો પછી હું ગમે ત્યારે જોઉં ત્યારે હું એટલી હદ સુધી મહેસૂસ ના કરી શકું કે જ્યારે અત્યારે હું ઊભીને મહેસૂસ કરું છું, કેમ કે અત્યારે મારી સામું છે આ આ જે ક્ષણ છે, જે સમય છે મારી સામે છે અને આને હું સ્પર્શ પણ કરી શકું છું. અને ઓલું ખાલી એક યાદ બની જાય છે, ભલે વિડીયો રૂપે આપણા મેમરીમાં યાદ હોય તો એ એક એનું જ રૂપ છે આ, કે આપણે વિચારીને યાદ કરી શકીએ, કલ્પના શક્તિ સારી હોય તો, બાકી આપણે વિડીયોમાં જોઈ શકીએ, પણ એ એક યાદ જ છે. એટલે એક આપણે જે જીવંત હતું એનો પડછાયો છે એને આપણે કરી કહી શકીએ, પણ જીવંત તો જીવંત જ છે. જો પાછળ તમે જોઈ શકો છો. ઘણી ઘડી આપણે અહીંયા બેઠા ને ઘણો લાવો લીધો આપણે. હવે આપણે નીકળીએ આગળ. હવે વિચાર એવો છે કે અહીંથી માધવપુર આપણે હાલીને જવું છે દરિયાકાંઠે ને દરિયાકાંઠે. તો હમણાં મેં મેપમાં જોયું અગિયાર કિલોમીટર જેવું થાય છે, એટલે વિચાર કર્યો છે અને હવે એની ઉપર અમલ કરવાનો સમય છે, એટલે હવે આપણે એ બાજુ નીકળીએ. તો હવે આપણે શરૂઆત કરીએ છીએ અને સમય થયો છે સાડા ત્રણ અને જોઈએ હવે કેટલા વાગે આપણે માધવપુર પહોંચીએ. દરિયાકાંઠે ને દરિયાકાંઠે જ અગિયાર કિલોમીટર થાય છે મેપમાં જોયું એટલે. અને હવે નીકળીએ અને રસ્તામાં કાંઈ એવું હશે તો તમને માહિતી આપતો રહીશ. જો સામે એટલે પક્ષીઓનું આખું ઝુંડ બેઠું છે, જાણે એવું લાગે કે જાણે કેમ દરિયા ઉપર ચડાઈ કરવા જતા હોય. આ આખી ફોજ તૈયાર થઈને એમ દરિયા સામે જોઈને બેઠી છે.
તો રસ્તામાં આવતા હતા ને તો અહીંયા કોઈ આવેલું હોય છે, અહીંયા આજુબાજુમાં ક્યાંય રસ્તો હોય છે, અહીંયા નીચે ચિત્ર દોરેલા છે, તો આપણે પણ પોતાનું નામ એક લખી નાખ્યું. જો તમને બતાવું, આવી રીતે ડાગલા દોરેલા હતા અને આ ધનુષ ને એવું બધું દોરેલું છે. તો પછી આપણે પણ એની હારે નામ લખાવી લીધું છે AnantKaRahi, અને એ પણ સ્પેશિયલ પેનથી. અને હવે આ પેનને પણ આપણે અહીંયા ખોડી દઈએ જ્યાં સુધી રહે ત્યાં સુધી. વચ્ચો વચ હાલો નીકળીએ આગળ. હવે જો હવે હવે ભેખડું આવે છે અત્યારે તો, અને વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. વાદળા થોડાક આવી ગયા છે આછા આછા, અને સૂરજ જો થોડોક ઓછો તડકો ફેંકે છે, એટલે થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. જો સામે હજી ભેખડો જ દેખાય છે, હજી કોઈ માધવપુરની નિશાની દેખાતી નથી બહુ. આની ઉપર હાલવાની બહુ મજા આવે. જો આવી રીતની ભીની રહેતી હોય ને, સાવ ભીની પણ નહીં, જો આમાં છે ને તમારા પગ ના ખૂતે એકદમ. જો આ પગ ખૂતે નહીં, ખાલી નિશાન જેવી જેવી થાય. આવી રહેતી હોય ને વેરું, તેમાં હાલવાની બહુ મજા આવે. જો આ કાંઠા બાજુ હાવ એકદમ કોરી હોય, એ બાજુ જાય એમ કોરી થતી જાય જે રેતી છે, અને જેમ જેમ આમ નજીક આવીએ તો તમને ખ્યાલ જ હશે ભીની થતી જાય. અને આમ આગળ બહુ જાય ને તો ત્યાં થોડુંક વધારે પૂરતી ભીની હોય, એટલે પગ ખૂટવાની શક્યતા વધી જાય. અને અહીંયા એટલી બધો આપણે વચ્ચે રહીએ ને તો ના વાંધો આવે અને હાલવાની પણ મજા આવે. એ હવે જ આપણે મળી રહી. જ્યાં કારા મોવારા બગલા અહીંયા બેઠા હતા, હમણાં કંઈક શોધખોળ કરતા હતા. જો આગળ બધા ઈ જ છે, મોઢા કારા ને પછી પાંખું ને બધું સફેદ. જ્યાં બેઠા છે અહીંયા કંઈક ગોતે છે. હવે હું ગોતતા હોય ભગવાન જાણે, ચાંચે ચાંચે કંઈક ગોતે છે, જીવડા ગોતતા હોય, બીજું તો શું હોય. અને આપણી મંજિલ હજી કઈ દેખાતી નથી બહુ. એક ટાવર ઝાખો ઝાખો દેખાય છે થોડોક મોબાઈલનો, બાકી બહુ કઈ ખબર નથી પડતી હજી કેટલી છેટી છે. તો હાલો થોડીક વાર અહીંયા બેઠા છે, થોડીક ઠંડી હવા ખાઈએ. જો કે છેઠ સુધી ઠંડી હવા જ છે, પણ થોડીક વખત પોરો ખાઈ લઈએ. અને માહોલ બહુ સારો થઈ ગયો છે. પાછળ જોવો તમે, તડકો કાંઈ એટલો બધો દેખાતો નથી, વાદળા આવી ગયા એટલે એટલે વાતાવરણ બહુ એકદમ મસ્ત ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે કે જાણે હમણાં વરસાદ આવશે.
અને પાછળ જો નાના નાના સ્વિમિંગ પુલ છે. અને છેક સુધી આ બાજુ જુઓ અથવા તો આ બાજુ જુઓ, આ એક ફોજ બેઠી છે કારા મોવારાઓની, બાકી કાંઈ કોઈ દેખાતું નથી. અને આ બાજુ દરિયો છે, એમાં બોટું છે. અને આ બાજુ જો પવન ચક્કીઓ છે. સવારનું જો કે કાંઈ ખાધું નથી, ખાલી પાણી એક શીશો છે ભેગો. કેમ કે હવે સમજી લ્યો કે મારા ફઈને ત્યાં ગયા હતા, પણ એ તો ઘણી સલાહ કરી, પણ ખાધું એ માટે નહીં. અને મારા ફઈના મેં જે તમને વાત કરી કે દીકરીનો દીકરો છે સંજય, તો એની હોટલ છે, તો એને પણ ઘણી તાણ કરી હતી, પણ આપણે ના ખાધું. એનું કારણ એ છે કે એટલું હાલવાનું હતું ને એટલે ખાધત ને તો એટલું હલાય નથી, એટલે પછી એ માટે ખાધું નહીં. અને સવારના આપણે પાણી ઉપર જ છે. અને જો કે બહાર નીકળું એટલે મારે તો વધારે પડતું એ જ હોય કે એક ટાઈમ જ હોય, સાંજે જ. બપોરે તો બને ત્યાં સુધી ખાવાનું ના જ રાખું, કેમ કે પછી આપણે લાંબો રન કરવાનો હોય, ખાસ કરીને હાલવાનું હોય તો તો ના મેળ આવે એ માટે. તો સારું, હાલો થોડી વાર પોરો ખાય ને પછી પાછા આપણું સફર કન્ટિન્યુ કરીએ. અને જો એ સાથે થોડોક તડકો વધ્યો છે, તો તમને મારા ચહેરા ઉપર ખ્યાલ આવી ગયો હશે. ઓહો, આમ તો જો આ છેલ્લે સુધી આખી લાઈન બેઠી છે દરિયાના કાંઠે, દરિયા સામું જોઈને. ભગવાન જાણે હું જોતા હોય. મારી જેમ લગભગ એને દરિયો પસંદ લાગે. હવે થોડીક આશાની કિરણ દેખાય છે, એક ધજા દેખાય છે અને બે ટાવર દેખાય છે. એટલે હવે આપણી મંજિલ લગભગ એક થી બે કિલોમીટર જ દૂર છે એવું લાગે છે અહીંથી. જો આ ભેખડું કેવું છે, ભેખડું તો ભેખડું કહી શકાય ને પથ્થરે કહી શકાય. જો એવડા એવડા મોટા અહીંયા એમને આ જો આગળ સામે સુધી છે, થોડાક સુધી લગભગ પચાસ મીટર આગળ સુધી હશે. અને એનાથી આગળ પાછો જેવો આપણે સામાન્ય દરિયો કિનારો હતો એવો જ આવી જાય છે. અને આ તમે જુઓ રસ્તા, આમાં ઉપર થઈ થઈને હું હાલું છું અત્યારે. આપણો નાના છોકરા હતા ને જેમ કેમ આવી રીતે ઠેકતા એના જેવું લાગે બધું. તો ફાઇનલી આપણે હવે પહોંચવા જ આવ્યા છે. સામે લિંગ દેખાય છે મહાદેવની. હર હર મહાદેવ.
અને આ બાજુ જંગલ છે સેટ સુધી, તો તમને ખ્યાલ જ હશે. અને જો આ સન સનસેટ હજી થવાની વાર છે, પણ નજારો કેમ છે. આ બે પ્રકારના શંખ છે જે આપણે યાદી રૂપે લીધા છે, મળ્યા છે. તો જો અત્યારે આ પાછળ આપણે ડેમ છે ને, એ મધુવતીનો ડેમ છે અને અહીંયા મધુવતી નદી આવે છે, પણ અત્યારે પાણી સુકાઈ ગયું છે. તો અહીંયા મહાદેવની લિંગ છે, તો ત્યાં આપણે દર્શન કરીએ અને પછી જોઈએ હવે આગળ. સામે માધુપુર તો જો આવી ગયું છે, લોકો દેખાય છે. હવે એ બાજુ જઈએ કે શું કરીએ. જો આ મધુવતી નદી છે અને આ કહેવાય છે કે ચોમાસામાં જ્યારે પાણી વધી જાય ને ત્યાં પારો ઠેકી અને આગળ દરિયો છે એમાં મળી જાય છે. અને આ ગયા વર્ષે તો આ લિંક પણ ડૂબી ગઈ હતી એવી વાત સંભળાય છે. સાડા ત્રણ વાગ્યા આસપાસની શરૂઆત આપણે હતી અને અત્યારે સવા પાંચ જેવું થયું છે અને ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણે ઠેકાણે. અને હવે અહીંયા જ વિડીયોની એન્ડ કરીએ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તમને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી દેજો, દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. અને કોમેન્ટ કરીને જણાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
જો દિવસના દરેક ક્ષણને હૃદય ભરીને જીવવામાં આવે ને રાજ, તો સાંજે રાતનો અફસોસ નથી રહેતો.